ભેંસાણ વિસ્તારમાંની એક ધાર્મિક શૈક્ષણિક સંસ્થાની અંદર 20 જેટલા બાળકો ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એ સંસ્થામાં કામ કરતા કર્મચારી કે શિક્ષકો દ્વારા આચરવામાં આવ્યું, એના સમાચાર મેં સાંભળ્યા. મીડિયાના માધ્યમથી આ રાજ્યની સરકારને અને ખાસ કરીને પ્રબુદ્ધ લોકો વચ્ચે આ વાત જ્યારે સામે આવે છે ત્યારે એક સામાન્ય નાગરિકને એક સીધો વિચાર આવે કે રાજ્યની સરકારમાં કાયદો અને વ્યવસ્થા જેવું કોઈ બચ્યું નથી અને જઘન્ય અપરાધ કરનારા લોકો ઉપર સરકારનો કોઈ પ્રભાવ કે કોઈ સકંજો નથી. ગુજરાતમાં આ કોઈ પહેલી ઘટના નથી અને આ વર્તમાન સરકારની માનસિકતા ઉપર જો વિચારીએ તો આ છેલ્લી ઘટના પણ નથી. 70 વર્ષની મહિલા ઉપર કોઈ બલાત્કાર કરે, એ જેલમાં જાય, જેલમાંથી પેરોલ ઉપર છૂટે, પાછો એ જ બલાત્કારી એ જ મહિલા ઉપર રિપીટ બલાત્કાર કરે, એની હિંમત ઉપર આ સરકારને, પોલીસ અને તંત્રને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એક શિક્ષક જે સંઘ વિચારધારાની માનસિકતા સાથે જોડાયેલો છે અને શિક્ષક છે, એ 6 વર્ષની બાળકી ઉપર બલાત્કાર કરે છે, એની હત્યા કરે છે અને સરકારમાં બેઠેલું મિશનરી અને તંત્ર એ એક પછી એક આવી ઘટનાને અંજામ અપાઈ રહ્યા છે, છતાં પણ એને કોઈ અસર નથી. એક વિપક્ષ તરીકે ગુજરાતની અંદર અમે આવી અનેક બાબતો સરકારને સંજ્ઞાનમાં મૂકી છે. આજની વાત કરું, દર મહિને 100 જેટલી મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે અને 40 જેટલી મહિલા દીકરીઓ ઉપર બલાત્કાર થાય છે અને આ સરકાર એ આવા ગુના આચરનારા ઉપર, આવા કૃત્ય કરનારા ઉપર કોઈ પ્રકારનો એનો પ્રભાવ કે ગુનો આચરવા માટે બીજી વખત કોઈ પણ વ્યક્તિ સાહસ ન કરે એવીની ધાક જમાવી શકી નથી. હું એક વિપક્ષના નાગરિક તરીકે 6.5 કરોડની જનતાને આમાં કંઈ ને કંઈ જવાબદાર પણ માનું છું, એટલા માટે કે આ સરકાર બેઠી છે એ 25-27 વર્ષથી છે. આ રાજ્યની જ સરકારને ચૂંટે છે રાજ્યની જનતા.
આ ગુનાઓ બની રહ્યા છે, 25-27 વર્ષથી ચરમસીમાએ વધતા રહ્યા છે. એક કિસ્સો બને એટલે સરકારની મિશનરી, પોલીસ કે એના અધિકારીઓ કે પોલિટિશિયનો આવીને કહે છે કે અમે એને જેલના સળિયા પાછળ મોકલી દઈશું, એને આમ કરશું. આવી વાતો ઠેસી મારતી કરે અને રદિયો આપી ખંડન કરી અને ફરી બીજે દિવસે એ ઘટના ઘટવાની હોય, એનો અંજામ આપવા માટે એ માણસની મિશનરી તૈયાર જ હોય અને પાછા ફરીવાર આ જ ભાષાથી આ સરકારની મિશનરી બોલે છે. હું ગુજરાતની જનતા આ કિસ્સાઓમાં જ્યારે વિપક્ષ તરીકે અમારા જેવા લોકો બહાર આવી અને સરકારને ખબરદાર કરે, એના ઉપર સકંજો કસવાનો પ્રયત્ન કરે, એને ગર્ભિત પરિસ્થિતિની અંદર પડકાર ફેંકે કે તમારી સરકાર નિષ્ફળ છે, આવા સમયે અમને ગુજરાતમાંથી એક વર્ગ એવો બહાર આવે કે તમારી સરકાર કોંગ્રેસની હતી ત્યારે શું થતું હતું, તમારી આમ થતું હતું. આ વસ્તુ બોલી, આ વસ્તુનો વિચાર કરી ગુજરાતની જનતા ખુદ પોતાના અધિકારોથી વંચિત રહે છે અને સુરક્ષિત રહેતી હતી એ પણ અસુરક્ષિત થઈ જાય છે. અમે ગુજરાતની જનતાને અવગત એ કરવા માગીએ છીએ કે તમારી સરકાર તમારી પાસેથી તમારા બાળકોનું શિક્ષણ છીનવી લે, તમારા બાળકો પાસેથી તમારું એનું એજ્યુકેશનના અને આરોગ્યની સગવડતાઓ છીનવી લે, તમારી સુરક્ષાની સવલતો કે સુરક્ષાની પરિસ્થિતિ છીનવી લે, તમને મળતા અધિકારો છીનવી લે, તમારો અવાજ દબાવી દે અને અમે બોલીએ, તમારા માટે બોલીએ, તમારા માટે, આપણા સૌના માટે બોલીએ, અને એમાંથી એક વર્ગ બહાર આવીને કહે છે કે તમે કોંગ્રેસના છો અને તમે તો તમારી સરકાર આ કરતી હતી. આવું સમયાંતરે અમે સાંભળતા રહ્યા છીએ. અમારી આ ભેંસાણની ઘટનાને લઈ અમે નિંદા કરી, ખેદ વ્યક્ત કર્યો. આવી ઘટના ઘટી છે એના ઉપર ઇન્વેસ્ટિગેશન થાય, તપાસ થાય, પરંતુ ગુજરાતની સરકાર કે પોલીસ આ બાબતમાં તમે પીડા ભોગવો અને પરેશાની અમારી પાસે આવતી રહે આ માનસિકતાથી કામ કરે છે. ફરી ફરીને જનતાને મારો વિનંતી ભર્યો, આગ્રહ ભર્યો એક વાતને સવાલ છે કે આ દિશામાં આપણે જ્યારે પરિણામ મેળવવું હોય તો કાં આપ અવાજ ઉઠાવો અને રોડ ઉપર આવો, અથવા તો વિપક્ષ અવાજ ઉઠાવે એને વિપક્ષને તૈયાર કરો કે અમે જનતાના પ્રશ્ન વતી જનતા માટે આપ લડો છો, તમારી સામે તમારી સાથે અમે ઊભા રહેવા માટે તૈયાર છીએ. મને નથી લાગતું કે આ વિશ્વાસ જનતા જે હાંસલ કરશે તો ગુજરાતની સરકાર કે ગુજરાતની પોલીસ કાયદો અને વ્યવસ્થા બાબતમાં સહેજ પણ લાપરવાહી કરે. હું ઈચ્છું કે આ દિશામાં ગુજરાતની જનતા વિચારે.